આજે વિશ્વ કેન્સર દિવસ છે. લોકોમાં કેન્સર જેવા જીવલેણ રોગ બાબતે જાગૃતતા આવે અને કેન્સર પીડિત દર્દીઓને આશ્વાસન મળે, પરંતુ આજે જનજાગૃતતા હોવા છતાં પણ લોકો સામે ચાલીને કેન્સરને નોતરી રહ્યા છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન અનુસાર ભારતમાં વર્ષમાં બે હજાર બાવીસમાં કેન્સરના ચૌદ પોઈન્ટ એક લાખ કેસ નોંધાયા હતા, જેમાંથી નવ પોઈન્ટ સોળ લાખના મોત નીપજ્યા હતા. વિશ્વ સ્તરની વાત કરીએ તો સાલ બે હજાર બાવીસમાં બે કરોડ નવા કેસ નોંધાયા હતા, જ્યારે સત્તાણું લાખના મોત થયા છે. તબીબો અને નિષ્ણાતોનું માનીએ તો આગામી વર્ષ બે હજાર પચાસમાં કેન્સરથી મૃત્યુદર બમણો થવાનો અંદાજ છે. કેન્સર જેવા જીવલેણ રોગ પાછળ જો કોઈ મુખ્ય કારણ હોય તો તે તમાકુ છે. ધાનેરા ખાતે છેલ્લા ચાલીસ વર્ષથી તબીબી સેવા આપતા doctor M S Agrawal general surgeon સાથે કેન્સર દિવસને લઈ ચોંકાવનારી હકીકતો જાણવા મળી છે. એકમાત્ર તબીબ ડોક્ટર એમ એસ અગ્રવાલે અત્યાર સુધી હજારો સર્જરી કરી છે. વર્ષો પહેલા જ્યારે મહિનામાં એકમાત્ર કેસ કેન્સરનો જોવા મળતો હતો, એ જ કેન્સરના કેસ હવે મહિનામાં એકથી વધીને વીસ સુધી પહોંચી ગયા છે.
ભારત માતા કી જય. આજે જ્યારે દેશમાં અમૃતકાળનો સમય છે, આવનારા પચાસ વર્ષ આપણે દેશને પરિવર્તનના માર્ગે ફરીથી રામરાજ્યના માર્ગે લઈ જવા માંગીએ છીએ. તેમાં જે જે અડચણ આવવાની છે, જે રૂકાવટ આવવાની છે, એમાંનો જે મેડિકલ સાથે સંબંધિત જે ભાગ છે તેની હું વાત કરીશ. હું મેડિકલ પર્સન છું અને મારે ત્યાં જે દર્દી આવે છે એમાં તમાકુ સાથે સંબંધિત જે રોગ છે કેન્સર, એનું પ્રમાણ ખૂબ અનેક ગણું વધી રહ્યું છે. હાલમાં મારે ત્યાં ઓપીડીમાં મહિનામાં એવરેજ બસો પેશન્ટ નવા અને જૂના કેસ આવે છે અને એમાંથી પણ પચાસ ટકા જે કેસ છે એટલે મોઢાનું કેન્સર, ગળાનું કેન્સર, જડબાનું કેન્સર અને ફેફસાનું કેન્સર છે. આજે પચાસ ટકા જે મેં કહ્યું એમ એટલે લગભગ બસોમાંથી સો પેશન્ટ જે છે એ બધાનું મૂળ કારણ છે એ તમાકુ છે. એ તમાકુ ભલે ગુટકાના ફોર્મમાં હોય, બીડીના ફોર્મમાં હોય, સિગરેટના ફોર્મમાં હોય, છીકણીના ફોર્મમાં હોય, અને એમાં પણ જે ગુટકા જે લોકો મોઢાની અંદર જે રાખે છે, આખો દિવસને રાત રાખે છે, ગાલમાં ભરાવે છે, હોઠને નીચે દબાવે છે, એ ખૂબ વધારે નુકસાન કરે છે.
એક સર્વે પ્રમાણે ધાનેરા તાલુકામાં રોજની પચાસ લાખની તમાકુ લોકો ખરીદી કરીને આરોગી રહ્યા છે, જેમાં પુરુષની સરખામણીએ મહિલાઓ પણ તમાકુનો ભરપૂર ઉપયોગ કરી રહ્યા છે, જેના કારણે ગળા તેમજ મોઢાના કેન્સરથી પીડાઈ રહ્યા છે. તો બીજી તરફ જંતુનાશક દવાના વધુ ઉપયોગના કારણે કેન્સરના દર્દીઓમાં વધારો થઈ રહ્યો છે.
ડ્રગ વસ્તુ કહેવાય એમ. એટલે કેન્સર થવાની પહેલાંની જે સ્થિતિ છે, એટલે આપણા અંદરના જીન્સ છે, જીન્સને એ લોકો મોડિફાઈ કરે છે અને આપણે કેન્સર તરફ આગળ વધીએ છીએ. તો એક બીજી મારી તમને અપીલ છે, પહેલી અપીલ છે તમાકુ છોડવાની અને બીજી અપીલ છે કે આપણે રાસાયણિક ખાતર, રાસાયણિક ખેતી, પેસ્ટિસાઇડ, જંતુનાશક દવાનો ઉપયોગ સાવ ઓછો કરીએ અથવા ના કરીએ અને ઓર્ગેનિક ફાર્મિંગ એટલે જે નેચરલ ખેતી છે, જે જૈવિક ખેતી છે, તેના તરફ આપણે વળીશું તો આપણું ભવિષ્ય સુધરશે, નહીં તો આપણી આપણું શરીર પણ બગડશે અને આપણી ખેતી પણ બગડશે, આપણી જમીન પણ બગડશે, એમ જમીન પણ બંજર થઈ જશે. તેના સિવાય પણ જે કેન્સરના પ્રમાણ છે એમાં હાથ પગનું કેન્સર, હાડકાનું કેન્સર અને શરીરનો કોઈ પણ ભાગ બાકી નથી જ્યાં કેન્સર ન થતું હોય એમ. તો મારી નમ્ર વિનંતી છે કે આપણે કેન્સરને દેશ વટો ગામ વટો આપવો હોય એમ. હમણાં મને એક ધ્યાનમાં આવ્યું કે ફિગર તમને કહું છું કે ધાનેરાની અંદર દરરોજ પચાસ લાખ રૂપિયાના ગુટકા વેચાય છે. તમે વિચારો કે એક એક વર્ષમાં આપણે એકસો સિત્તેર કરોડ રૂપિયા આપણા તાલુકામાંથી તમાકુવાળા ત્યાં જાય છે. તમે વિચારો કે આપણે આર્થિક રીતે કેટલા પાયમાલ થઈ રહ્યા છીએ. એક બાજુ આપણી પાસે દવા લેવા માટે પૈસા નથી અને બીજી બાજુ આપણે દરરોજ સો રૂપિયા, બસો રૂપિયા, પાંચસો રૂપિયા છે એ આ વ્યસન પાછળ ખર્ચી રહ્યા છીએ. એક જરાક ટૂંકી વાત હું ફરી કરું છું કે આની સાથે જે ડ્રગ્સ છે એનું પણ ધાનેરાનું દૂષણ વધી રહ્યું છે. એલએસડી, એમડી ડ્રગ્સ, ગાંજો અને સ્મેક, તો એ પણ બહુ બહુ મોટો વિષય છે અને બહુ ગંભીર વિષય છે. આ બધા પણ એ વિષયમાં સાવચેત રહેશો એ મારી વિનંતી છે.